તો દર્શક મિત્રો, આ બાપુએ ફરીવાર લોકો સમક્ષ મિત્રો એક ચેલેન્જ મૂકી દીધી છે. મિત્રો, બાપુનું કહેવું છે કે જ્યાં સુધી વિસાવદરમાં મિત્રો ભાજપનો નેતા નહીં જ જીતે ત્યાં સુધી બાપુ મિત્રો મુંડન કરાવશે. મિત્રો, અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા અને મિત્રો તેમણે બાપુએ જે ચેલેન્જ લીધી હતી તે ચેલેન્જ પૂરી કરી છે. અને મિત્રો, બાપુએ ફરીવાર એક ચેલેન્જ લઈ લીધી છે કે 2.5 વર્ષ રહ્યા છે અને વિસાવદરમાં ભાજપ જ્યાં સુધી નહીં જીતે ત્યાં સુધી હું મારું મુંડન કરાવતો રહીશ. મિત્રો, આ વખતે તો આ બાપુ સાચો પડ્યા. શું ફરીવાર વિસાવદરમાં કોઈ અલગ પાર્ટી જીતશે, કોંગ્રેસ કે પછી આપ? તો મિત્રો, બાપુ મુંડન કરાવશે કે નહીં કરાવે તમે કોમેન્ટમાં જણાવજો. મારા ભાઈઓ, વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે ત્યારે મારા મિત્રો આ બાપુએ પોતાનું મુંડન કરાવ્યું હતું અને કહ્યું હતું કે વિસાવદરમાં ભાજપ નહીં જીતે તો હું મારું મુંડન કરાવીશ અને બાપુ મિત્રો સાચું પડ્યા.